Institute of Management and Information Science અને આણંદ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ દ્વારા એન્ટરપ્રિન્યોરશીપ કાર્યક્રમ યોજાયો હતો. શ્રી રામકૃષ્ણ સેવા મંડળ સંચાલિત 2 દિવસ ચાલનારા એન્ટરપ્રિન્યોરશીપ ડેવલપમેન્ટ પ્રોગ્રામમાં સાહસ તથા આનંદોત્સવનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું.
વિવિધ પ્રકારના સ્ટોલ્સ લગાવેલા છે, જેની અંદર હેન્ડીક્રાફ્ટ છે, એ લોકોના જાતે બનાવેલી વસ્તુઓનું સેલિંગ છે અને સાથે સાથે અલગ અલગ પ્રકારના સ્ટોલ થકી બાળકોમાં સ્ટાર્ટઅપની વિકસે, એ લોકોને આગળ કેવી રીતે વધવું એના માટેની પણ આની અંદર માહિતી આપેલી છે. સાથે બાળકો 12th પછી, ધારો કે સાયન્સ છે, કોમર્સ છે, આર્ટ્સ છે, એ લીધા પછી એમને કયા કોર્સમાં જવું એ માટેની પણ આની અંદર ખૂબ સારા સ્ટોલ મૂકવામાં આવ્યા છે. અને આ પ્રકારની પ્રવૃત્તિથી બાળકોમાં ખૂબ સારી પોતાની શક્તિઓનો વિકાસ થાય એવું હું માની રહી છું. ખૂબ સારું અને સુંદર આયોજન છે.
છોકરાઓ ઓન્ટરપ્રિન્યોરશીપ એઝ અ સબ્જેક્ટ તો ભણતા જ હોય છે, પણ જ્યારે આ પ્રકારનું પ્રેક્ટિકલ એમને એક લર્નિંગ મળે એ હેતુથી અમે આ આયોજન કર્યું છે અને અમને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે. અને અમારા એસએસઆઈપી સેલ આણંદ ફાર્મસી કોલેજે પણ અમને ખૂબ સારો સપોર્ટ કર્યો છે. તો અહીંયા આજે છોકરાઓ અને આણંદના લોકલ સ્ટાર્ટઅપ, જે વોકલ ફોર લોકલની થીમ પર અમે અંદાજે 30 જેટલા સ્ટાર્ટઅપ્સને આજે ઇન્વાઇટ કર્યા છે અને એ લોકો જે એવા બિઝનેસીસ કરે છે જે હોમ બેઝ બિઝનેસીસ છે, તો એમને એક બ્રાન્ડ વિઝિબિલિટી મળે, એમનું પ્રમોશન થાય અને સાથે સાથે છોકરાઓને એકેડેમિક લર્નિંગ મળે, એ રીતે અમે આખું આયોજન કર્યું છે.
ये जो आयोजन किया जा रहा है, ये Anand Institute of Management and Information Science और आनंद इंग्लिश मीडियम स्कूल के द्वारा किया जा रहा है। हमारा यहाँ पर जो एक उद्देश्य है वो है जो बच्चों को एमबीए बच्चों को जो है वो प्रैक्टिकल हैंड्स ऑन अप्रोच देना है। यहाँ पर हमारे पास 25 एंटरप्रेन्योर्स की स्टॉल से अलग अलग एरिया से, अहमदाबाद से, बड़ौदा से, आनंद के आसपास एरिया से काफ़ी लोग आए हैं यहाँ पर और वहाँ से बच्चों को बहुत कुछ सीखने को मिल रहा है। जो हमारे एंटरप्रेन्योर्स है बहुत एक्साइटेड एंड हैप्पी हैं और मैं आप सभी का हार्दिक स्वागत करता हूँ और उनको बधाई देता हूँ और धन्यवाद देता हूँ, ताकि आने वाले टाइम में हम इसको और बड़ी स्केल पे करना चाहते हैं, ताकि हम इसका बहुत बहुत सहयोग मिले। बच्चों को जो नए बिजनेस करने में जो दुविधाएं या बाधाएं आती हैं उनको कैसे दूर किया जाए, ये भी उनको सीखने को यहाँ पे मिल रहा है। तो इसी उद्देश्य के साथ हमने इसका आयोजन किया है।
એસઆરકેએસએમ કેમ્પસમાં આજે આઈટીઆઈ સંકુલ પર અમારે આણંદ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના પેરેન્ટ્સ સાથે અને છોકરાઓ સાથે અને સ્ટાફ સાથે અને અમારા બીજા અન્ય વેલ વિશર્સ છે, અમે એમને આભાર કરીએ છીએ કે આ નાના પાયાથી આટલું મોટું કરાયું છે. આ સ્ટોલ્સમાં અમારા છોકરાઓએ જે બનાવ્યું છે એ વેચીને એક leadership quality, learn, earn and have ફનનું ટેગલાઇન લઈને અમે ચાલીએ છીએ. પ્લસ અમારા બીજા છોકરાઓ જે આખા વર્ષ દરમિયાન કરે છે, નર્સરી ટુ 12th સ્ટાન્ડર્ડનું, અમારે બધા છોકરાઓ આમાં ઇન્વોલ્વ છે.
ये इवेंट SRKSM ने ऑर्गेनाइज की है और इधर बहुत सारे एंटरप्रेन्योर्स आए हैं और हमको एंटरप्रेन्योर्स से बहुत कुछ सीखने मिल रहा है इधर और ये इवेंट हेल्पफुल है हमारे लिए।
આણંદમાં રામકૃષ્ણ સેવા મંડળ દ્વારા આનંદોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. 2 દિવસીય આ કાર્યક્રમમાં વિવિધ વિષયો પર બાળકો જે જ્ઞાન મેળવી શકે અને જે એન્ટરપ્રિન્યોરશિપ ડેવલપમેન્ટની સ્કિલ બાળકોમાં ડેવલપ થાય તે માટે કેજીથી લઈ અને પીજી સુધીના વિદ્યાર્થીઓ દ્વારા આ વિવિધ 65 જેટલા સ્ટોલમાં ખુલ્લા મૂકવામાં આવ્યા છે, જેમાં બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. Yashdeep Gadhvi, Gujarat first, Anand.